સોમનાથ દર્શન કરી પરત ફરતા પૂનાના યુવાનોની કાર વલસાડ હાઈવે પર પલટી મારી શીર્ષાસન અવસ્થામાં આવી ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હતો, જ્યારે સવાર પાંચ યુવાનોની નાની મોટી ઈજા સાથે બચાવ. મહારાષ્ટ્ર રાજ્યના પૂના ખાતે રહેતો 23 વર્ષીય વિવેકાનંદ સુરેશ પાંડે તેના ચાર મિત્રો સાથે કાર નંબર MH 24 BL 1238માં સવાર થઈ દ્વારકા સોમનાથ દર્શન કરવા નીકળ્યા હતા, જ્યાં તેવી દર્શન કરી તમામ મિત્રો અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 પરથી પસાર થતા પોતાના ઘરે પૂના જઈ રહ્યા હતા, ત્યારે વલસાડ પારનેરા નજીક નેશનલ હાઈવે નંબર 48 પર કાર ચાલક વિવેકાનંદ પાંડેને ઝોકું આવી જતા કાર ડિવાઈડર સાથે અથડાઈ ચારથી પાંચ પલટી ખાઈ શીર્ષાસન અવસ્થામાં આવી ગઈ હતી. અકસ્માતનો જોરદાર અવાજ આવતા સ્થાનિક લોકો મદદે દોડી ગયા હતા અને કારમાં સવાર યુવાનોને હેમખેમ બહાર કાઢ્યા હતા અને 108 એમ્બ્યુલન્સને જાણ કરી ઘટના સ્થળે તેડાવી હતી, જે મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો, જ્યારે સવાર વિવેકાનંદ સુરેશ પાંડેને હાથના ભાગે ફ્રેક્ચર અને અન્ય ચાર લોકોને સામાન્ય ઈજાઓ સાથે બચાવ થયો હતો.
એમ કીધું.